નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સંવાદદાતા રહીમ કારવાત સાથે વંથલીથી. ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી દરગાહ પર ચાદર ચડાવી માનતા પૂરી કરી. વંથલી ખાતે આવેલ સર્વ સમાજની એકતાના પ્રતીક એવા ભલાઈશા પીર દરગાહ તેમજ અગડિયા પીર દરગાહ ખાતે વંથલી શહેર ભાજપ મંત્રી જાવેદભાઈ વાજા દ્વારા પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણી વિજેતા બને તે માટે માનતા રાખવામાં આવેલ હતી. ધારાસભ્ય લોકનેતા એવા અરવિંદભાઈ લાડાણી માણાવદર વિધાનસભામાં જંગી બહુમતીથી વિજયી બનતા વંથલી ખાતે ભલાઈશા પીર દરગાહ તેમજ અગડિયા પીર દરગાહ ખાતે શહેર સંગઠનની ટીમ તથા આગેવાન કાર્યકર્તાઓ સાથે રહી ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી દ્વારા ચાદર ચઢાવવામાં આવી તેમજ સર્વ સમાજની સુખાકારી માટે સૌ આગેવાનો દ્વારા પ્રાર્થના અને ઇબાદત કરવામાં આવી. સંવાદદાતા રહીમ કારાવાત સાથે હું વૈશાલી પુબારુ, વંથલીથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. આજ રોજ વંથલી શહેરની અંદર આવેલ ભલાઈશા પીર બાપુની જગ્યા દરગાહમાં અમારા ખાસ કાર્યકર અને મારા મિત્ર ભાઈની માનતા પૂરી કરવા માટે આજે ચાદર ઓઢાડવા માટે અમે સૌ દરગાહે ઉપસ્થિત રહ્યા છે. વાજાએ અમારી માનતા માનેલ હતી કે અરવિંદભાઈ જીતી જાય એટલે આ દરગાહમાં ચાદર ચડાવવાની છે, એટલા માટે આજે અમે ઉપસ્થિત રહી અને તમામ આગેવાનો સાથે દરગાહે ઉપસ્થિત રહ્યા.
અગડિયા પીર અને ભલાઈ સાહેબ. હું હુસેની જાવીદ હુસેન હાસમિયા. અહીંયા અત્યારે ભલેસા બાપુની દરગાહ અમે બધા કાર્યકરો સાથે હાજર છીએ. જાવીદભાઈ વાજાએ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી જીતી જાય એમના માટે કરીને ખાસ માનતા માનેલ હતી અને આજ રોજ ધારાસભ્ય શ્રી, શહેર પ્રમુખ, શહેર ઉપપ્રમુખ તથા કાર્યકરો બધા અત્યારે ભલાઈસા પીર બાપુની દરગાહે હાજર છીએ અને ધારાસભ્યશ્રીએ ચાદર, જાવીદભાઈએ અને ધારાસભ્યશ્રી અને કાર્યકર્તાઓએ ચાદરો ચડાવી છે અને અત્યારે અમે બધાએ અહીંથી થઈ અને બીજી બીજી જે જગ્યાઓ જે છે ત્યાં બધાએ પણ જે ચાદરને વગેરે દરગાહ અને મંદિરમાં પણ જવાનું છે.